વી યુવાનો તાર થયા, જ્યાં રાત પડે ત્યાં રાત રોકાતા હતા. અને એક ગામની અંદર એને પ્રવચન કર્યું, પ્રવચન કર્યું અને માયાવતીએ આભાર વિધિ કરી. અને કાશીરામે એટલું પૂછ્યું હતું કે બેટા તારે શું બનવાની ઈચ્છા હતી? તારે માયાવતીએ એટલું કીધું કે બાપા મારે તો કલેક્ટર જજ બનવાની ઈચ્છા હતી, પણ પાંચ ભારું ઘેરે ગરીબાઈ, શિક્ષકની ભરતી આવી તો મેં આમાં નોકરી લઈ લીધી તો મારા નાના ભારુને ભણાવી શકું. અને કાશીરામજીએ એટલું જ કીધું હતું કે તું કલેક્ટર જજમાં હું મોઈ ગઈ, હું તને ઉત્તર પ્રદેશનો સીએમ બનાવું. વિચાર કરો, એ માયાવતીએ એ જ વખતે હવારમાં શિક્ષકમાં રાજીનામું આપીને કાશીરામને ગુરુ માની સાયકલ વાહે બેસી ગઈ હતી. આવો કોળી સમાજમાં કોઈ ખરો? અને ગામડે ગામડે ગુજરાત કરતા ત્રણ ગણું મોટું ઉત્તર પ્રદેશ, ગામડે ગામડે લોકોને જગાડી અને એક પાર્ટી ઊભી કરી અને માયાવતીને વીસ વર્ષ સીએમ બનાવી. આઠ ટકા વસ્તી તો ગુજરાતની અંદર તેત્રીસ ટકા કોળીની વસ્તી. અને મારી પાસે તો બાઇક ગાડી છે, ફોન છે, એની પાસે ખાલી સાયકલ હતી, ફોન નહોતો. તો મારી પાસે બાઇક ગાડી છે, તો સાયકલ લઈ અને જો સીએમ બનાવતા હોય તો મારી પાસે બાઇક ગાડી છે, હું ગુજરાતનો સીએમ કોળી ન બનાવી શકું ભાઈ? પણ મને નડે કોણ? મને કોઈ નડતા નથી. મીરાને એના નડ્યા, કૃષ્ણને એના નડ્યા, નરસિંહને એના નડ્યા, મને મારા જ નડે. જો મારા આગળ બધા સીધા થઈ જાય ને તો કોઈની તાકાત નથી કે ગુજરાતનો સીએમ કોળી ન બને. એટલે આના માટે યુવાનો તમારે જાગવાનું છે અને આપણું પછાતપણું દૂર કરવું હોય તો આપણા આપણા હક અને અધિકાર સામે જોવું જોઈએ. આજે તમે જોવો છો પટેલ ભાઈઓ ઘેરે ફોર વ્હીલ ગાડીઓ, મોટા ઉદ્યોગપતિ, હીરા બધી તમામ, તમે ક્યાં એને કઈ કમી છે? છતાંય એણે એને એના વસ્તી પ્રમાણે એનો હક માગ્યો. તો આપણે તો ક્યાં માગે? કોઈ કોટડા માગે, કોઈ બગદાણા માગે, જ્યાં દિલ્હી ને ગાંધીનગર ખીચડી રંધાય ને અહીંયા માગવા નીકળે, આ મેળ આવશે? આજે આના માટે તમારે બેન જાગી જવાનું છે. અને દીકરીઓને ખાસ આજ થોડુંક કહેવું છે વધારે મારે. બે બે માં, એ માં તમારું કામ છે. આજ મારે થોડુંક તમને કહેવું છે, કારણ કે હું છત્રીસો કિલોમીટર પગપાળા આવેલો ને બાવીસ વર્ષ બધે બાવો હાથ રખડ્યો, એટલે મારા બધા બહુ અનુભવ છે. આપણી દીકરીએ તમે જોજો, મારા ગામમાં.